વાડા મૂકીને એક થવાની જરૂર છે. ક્યાં સુધી ઝંડા ઝાલી ઝાલીને ફરશું યાર? તમે રાજપૂત ને તમે રબારી ને તમે ભરવાડ ને તમે આયર ને તમે દરજી ને તમે આન, તમે ક્યાં સુધી ફરશો? તમે પટેલ ને આવું આવું કરીને આપણે રખડ્યા ને એટલે એક હજાર વર્ષ હુમાયુ બાબર જેવા શાસન કર્યું છે આ ભારત ઉપર. આવા જ અંદરો અંદર ટાંટિયા ખેંચવામાં આપણે આયા ટાઈમ બગાડ્યો ને ત્યારે અઢીસો વર્ષ બસો ને પચાસ વર્ષ અંગ્રેજો શાસન કરી ગયા. ટૂંકમાં કહું છું કે હવે જ્ઞાતિના વાડા, જ્ઞાતિનું ગૌરવ રાખવાનું. જે જ્ઞાતિમાં જન્મા છે એનું ગૌરવ હોવું જોઈએ કે હું આ જ્ઞાતિમાં જન્મો છું, પરંપરામાં જન્મો છું. પણ જ્ઞાતિવાદ ક્યારેય કરતા નહીં. જો જ્ઞાતિવાદ કર્યો તો યાદ રાખજો કે બહુ જાજો સમય નથી, પાકિસ્તાનની દાઢીઓ આટા મારતી છે તેથી મોડું થઈ જાય છે યાર. એક થવાનો યુગ છે, એક બનીને જીવજો. આવું આયોજન હોય ને ત્યારે બધા એક થઈ જાજો. તમે આ જ્ઞાતિના એક માંડવા હેઠે અઢારે વરણ બેઠું હોય ને તો રામબાપુ પ્રસંગ રૂડો બહુ લાગે. એટલે આયા હાકીમ જેવા અમારે ટપુ ભગત, મેં કીધું એમ બધાય મહેમાન
નમસ્કાર બેન, તમારું નામ ને કહેશો અમને?
હું ઉષા શાહ માંડવીથી શ્રી બ્યુટી પાર્લર અને મળદપીર દાદાના ટ્રસ્ટી વતી. આજે લોકો નાઇન્ટી ફાઇવનું બેચ છે જે જીવદયાના કાર્ય કરી રહી છે. એમાં દર્શનભાઈ ઓઝા અને એની સાથે એની એમની ટીમ જે જોડાયેલી છે એ દરેક લોકો ખૂબ સારી રીતે આ રાત્રે શ્વાનોને ખીચડી અથવા લાપસી કે જે કંઈ પણ હોય છે, દૂધ કે એવું બધું આપવા માટે જાય છે. અને આ લોકો કાયમ આવી સેવાઓ કરતા રહે છે. અને એવું ખાલી માંડવીમાં નથી, માંડવીની આજુબાજુના બધી જગ્યા પર જ્યાં પણ સ્પોટ હોય કૂતરા, ત્યાં એ લોકો જાય છે અને એમને ખવડાવી પીવડાવીને એક સારી એવી સેવા કરે છે. તો આ લોકોને સહયોગ આપજો. આ આ લોકો ઝાઝુ સહયોગ પણ નથી લેતા એટલે.
છે ત્યારે જગદંબાને પ્રાર્થના કરવી છે, મોગલને પ્રાર્થના કરવી છે, હે માં તું તો અંતરની વાત જાણવા વાળી છો. હે જગદંબા, અમે બધાય એક શ્રદ્ધાનું ભાતું લઈ તારા દરબારમાં તારા ખોળે આવ્યા છે. અમારી ઉપર એવી કૃપા અને કરુણા વરસાવજે કે જગતનો કોઈ દુશ્મન અમને નડી ન શકે, એવા આશીર્વાદ મોગલ તું આપજે. એના માટે યાદ કરતા જગદંબાને. આયા ત્યાગ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય? એ ભૂમિ જો હોય તો આપણા ગુજરાતની ભૂમિ છે, ભારતની ભૂમિ છે. આયા આયા એક વેણ હાટું માથા આપી દીધા છે. એક વેણ માટે કદાચ અહીંથી બોલી જાવ ને તો કોઈને એવું લાગે કે આવું કઈ બને ખરું, આ બધે વાતું કરે મોટી મોટી, વેણમાં માથા દઈ દે. બીજલ કાગજીદી સોલંકીની કચેરીમાં ચોપાટ હાર્યો ને જુનાગઢના પાદરમાં, તે દીને કીધું કે હારવા જેવું કવિરાજ છે કાંઈ? કે મારા રાજાનું માથું છે અને રાજપૂત ના નહીં પાડે મને ભરોસો છે. હવે જો આ ચોપાટનું પાહું અવળું પડે તો માથું લાવીને તમારી કચેરીમાં મૂકી દઉં. અને ચારણ ચોપાટ હારી ગયો. વાત તો આગળ ઉપર કરીશ, પણ સાંભળજો આપણી ભૂમિની તાસીર કેવી છે. તેથી બીજલ કાગે જુનાગઢમાં પડકારો કર્યો કે રાડિયાસ, તારું માથું હારી ગયો છું. તેથી હાઠિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી અને હારો કુંભાર જેમ ચાકડા માથેથી પીંડો ઉતારે એમ માથું આપી દીધું, કવિરાજ લેતા જાઓ. એ બલિદાનોની આ ભૂમિ છે, એ રાજપૂતો આ બેઠા છે ત્યારે મને યાદ આવે આયા.
આઈ હૃદય ગૌરવ ભર્યા રુધિરથી ધબકતા યન હબકીને નો કદી હામ તજતા, હામ તજતા. જેના હૈયામાં જેના લોહીના ઉમળકા નીકળતા હોય માતૃભૂમિ માટે મરવા માટે, વતન માટે મરી જવું છે, દેશ માટે મરી જવું છે, બેન દીકરી માટે મરી જવું છે, આના જગતમાં ઇતિહાસ થાય, આની વાતો લખાય. બાકી બ્લડ ડોનેશન કેમ્પમાં જાવ ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે, લથડી આવે ને એકચ્યુઅલી પાર્લેજી ખાવા પડે, એનાથી ધીંગાણા ન થાય ભાઈ. ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે, ત્રણસો ગ્રામ, અને એમાં જો પાર્લેજી ખાવા પડે ને આંખે અંધારા આવી જતી, ધીંગાણા થોડા કરી શકે. વછરાજ સોલંકી જેવા આંતરડાની માળાયું કરીને જે ધીંગાણામાં લડે ને એની વાતો જગતમાં અમર થાય છે. એવી વાતો કરવા આપણે મળ્યા છીએ. પરંપરાની આપણી જૂની ધરોહરની વાતો, જે ઇતિહાસની ભૂતકાળની વાતો વર્તમાનમાં એટલા માટે આપણે કરવી છે કે વાતો આપણાથી વિસરાઈ ન જાય. અને હું તો કાયમ બોલ્યો છું, પુષ્પા આવ્યું ને હમણાં ઝૂકેગા નહીં સાલા, એ હજી હમણાં જ આવ્યો. આયા દેવાય બોદર જેવાય દાઢીના મૂછના કાતરામાં હાથ ફેર્યો છે. વછરાજ સોલંકી જેવાય કીધું તું નમવાનું હોય નહીં કોઈના બાપને. અને અહીંથી થોડાક તમે આગળ હાલો, અહીંથી તમારા મેરુ પરથી થોડાક બે ડગલા આગળ બાર ભાઈબંધ આંબરડીના પાદરમાં તરવારું હાથમાં લઈ લીધી હતી હો. ઈ ભૂમિ સાહેબ બેગડાએ જ્યારે ચડાઈ કરીને અમદાવાદથી, ત્યારે એને કીધું તું ઝૂકેગા નહીં, આ રાબો કોઈ દી રવેચી સિવાય નમે નહીં કોઈના બાપને. આવી ભાઈબંધાઈ કરજો. આગળ ઉપર વાતો કરવી છે, ભૂમિ ઉપર આપણે મળ્યા છીએ, મોગલને પ્રાર્થના કરવી છે કે માં આ ભૂમિની જે તાસીર છે ને એ એવી ને એવી રાખજે જગદંબા. અને એટલા માટે પ્રાર્થના કરતા આય હૃદય ગૌરવ ભર્યા રુધિરથી ધબકતા યન હબકીને નોકદી હામ તજતા. આય નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. કાં તો સુરાને સાંપળે ને કાં તો હરિભગતાને હોય, બાકી નાક વઢાને ન હોય કોઈ દી હરગના વિમાન હામળા. કાં તો સુરાને સાંપળે ને કાં તો હરિભગતાને હોય. એ નાક માટે થઈને જેને પોતાના માથાના બલિદાન આપ્યા છે એના માટે કવિ કહે છે, આય હૃદય ગૌરવ ભર્યા યન રુધિરથી ધબકતા યન હબકીને નો કદી હામ તજતા. આય નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, અન આય પૂર્ણ આ તીર્થની પ્રેમ ઝરણી. ભલી ભારતી ભોમની બાંધુ તન યાવડી તન ધન્ય હો ધન ગુર્જર ધરણી. એ ભલી ભારતી ભોમની વાંધુ તન યાવડી તન ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અન દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી અન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે.
આઈ દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી જન પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે, અજબ તાકાતના અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે. એ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવતી હોય. તેથી પૂછે, ઘોડાના ડાબલાનો અવાજ કોનો આવે છે? કે ચોરીએથી વરમાળાનો ઘા કરીને વછરાજ સોલંકી ગાયું મારવા નીકળ્યો છે ભાઈ હો. એના માટે કવિ કહે છે, અજબ તાકાત.